આદિયોગી ભગવાન શિવના મહાશિવરાત્રિ પર્વના દિવસે સમગ્ર કચ્છ બનશે યોગમય. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતભરમાં એકતાલીસ સ્થળે યોજાશે યોગ શિબિર. કચ્છ જિલ્લાના ગાંધીધામમાં ભારતનગરના ભાનુશાલી નગર મધ્યે તારીખ આઠમી માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારે સવારે સાડા છ વાગ્યાથી સવારે નવ વાગ્યા સુધી યોજાશે યોગ શિબિર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પશ્ચિમ કચ્છ જિલ્લા કોર્ડિનેટર શ્રી ભૂપતસિંહ સોઢાએ આ યોગ શિબિરમાં કચ્છની સમગ્ર જનતાને પધારવા આમંત્રિત કરવામાં આવે છે. યોગ શિબિરમાં જોડાઈ સમગ્ર કચ્છને યોગમય બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. કપિલ વ્યાસ, મુન્દ્રા, કચ્છ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, પૂર્વ કચ્છ જિલ્લા કોર્ડિનેટર ભૂપતસિંહ સોઢા. તારીખ આઠમી માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારે સમગ્ર ગુજરાતમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી એકતાલીસ જગ્યાઓ પર મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મહાયોગ શિબિરોનું આયોજન થઈ રહ્યું છે. આપણા કચ્છ જિલ્લામાં ગાંધીધામ ખાતે ભાનુશાલી સમાજવાડી ભારતનગર, ત્યાં મહાયોગ શિબિરનું આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. ગાંધીધામની જનતા તેમજ સમગ્ર કચ્છની જનતાને એ યોગ શિબિરમાં પધારવા આમંત્રણ પાઠવીએ છીએ. મહાશિવરાત્રિ આદિયોગી શિવજીનો તહેવાર હોવાથી આપણે શિવજીની આરાધ્ય યોગના માધ્યમથી કરીએ અને લોકોને સ્વસ્થ કેમ બનવું એને પ્રેરણા પૂરી પાડીએ, એટલે ગાંધીધામ ખાતે મહાશિબિરનું આયોજન કરેલ છે. તો આપ સૌને શિબિરમાં પધારવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. ઓમ, ધન્યવાદ.